નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો ખેતી માહિતીને લગતા અવારનવાર વિડીયો લઈને આપણે યુટ્યુબના માધ્યમથી આવતા હોઈએ છીએ. તો એવો જ આજ પાયા ખાતર તરીકે એક મલ્ટી વિટામિનની ગોળી કહી શકીએ એવો આપણે ખેતીની વિટામિન એટલે કે માઇક્રોન્યુટ્રનનો વિડીયો લઈને આવ્યા છીએ. તો એના માટે બધા પાકમાં જે માઇક્રોન્યુટ્રન વપરાતા હોય તો આ બધું એક કીટમાં આવે એવી કીટનો વિડીયો છે. તો વધારેમાં વધારે આ માહિતી ખેડૂતો સુધી શેર કરજો. અને જો ખેડૂત મિત્રો અમારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે આ માહિતી આગળ ફેલાવજો. તો વાત કરી કે શિયાળુ પાક છે, ઉનાળુ પાક છે, ચોમાસું પાક છે, એમાં અત્યારે એનપીકેનો બેફામ આપણે ઉપયોગ કરતા જ હોઈએ છીએ, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. ચોથા નંબરનું તત્વ સલ્ફર છે, તો ક્યાંક મહદઅંશે આપણે એનો ઉપયોગ કરીએ છીએ અથવા તો ફાડા સલ્ફરનો પાયામાં ઉપયોગ કરીએ છીએ, બરાબર. આ ચાર તત્વોનો ઉપયોગ કરીએ છીએ. તે પછીના જે boron, molybdenum, copper, ferrous, manganese, zinc, બરાબર, આવા તત્વો હોય એ કોઈ આપણે નાખતા નથી. એની ઉણપ પાકમાં સતત વર્તાય છે, જેના કારણે ઉત્પાદનમાં ફેર પડે પડે અને પડે જ, બરાબર. તો એના માટેની એગ્રીકોન કંપની એગ્રોસીલ બ્રાન્ડ હેઠળ સ્ટાર કીટ લઈને આવી છે, જે હમણાં નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે કંપનીએ, સ્ટાર કીટ. આની અંદર 5 જાતના અલગ અલગ ન્યુટ્રિશનવાળા ખાતર છે, જેમાં આમાં એનવિટા સેફી, હાઇઝિંક, અલ્ગાઝાઇમ, રિગર 3 અને એગ્રોસીલ ઓર્ગેનિક મેન્યુર, આ 5 કન્ટેન્ટ 5-5 કિલોના પેકિંગમાં આ કંપનીએ આ કીટમાં એડ કર્યા છે. અને બીજી વાત કે આ કીટ ગવર્મેન્ટ અપ્રૂવ એફસીઓ માન્ય, એટલે કે ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડરના નિયમ મુજબ બનાવેલી છે, બરાબર. એટલે કોઈ એવી લેભાગુ કંપની નથી, બહુ જૂનામાં જૂની 40 વર્ષ આશરે જૂની કંપની છે, બરાબર. આ કંપનીની પ્રોડક્ટ તમે વાપરી જઈ છે. તો આ કીટની અંદર 5 જાતની અલગ અલગ તમને પ્રોડક્ટોનો હું તમને ડિટેલિંગનો વિડીયો આપું છું, બરાબર. તો પહેલી વાત કરી તો ઓર્ગેનિક કાર્બન અને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશની. તો કંપનીએ 5 કિલોની બેગ આપી છે, જેનું નામ છે ઓર્ગેનિક મેન્યુર એનપીકે. તો આના કન્ટેન્ટ શું છે પહેલાં એની વાત કરી તો ઓર્ગેનિક ફોર્મમાં નાઇટ્રોજન 0.5%માં આવે કન્ટેન્ટ, પોટાશ 0.5% એ એમાં આવે છે અને ફોસ્ફરસ 0.5% આ બેગમાં આવે છે. તો તમને એમ લાગતું હશે કે આ તો એનપીની થેલીમાં આવે છે, બરોબર? તો વસ્તુ અલગ એ છે કે એક તો બેક્ટેરિયલ બેઝ પ્રોડક્ટ છે, બીજા નંબરમાં ઓર્ગેનિક કાર્બન 14%, જે આપણી ખેતીમાં કાર્બન દિવસે ને દિવસે ઘટતો જાય છે, જેના કારણે જમીન બંજર થતી જાય છે, ઉપજાઉ થતી નથી, પાકનું ઉત્પાદન આવતું નથી, રોગચાળો વધી જાય છે, ખર્ચા ચડી ગયા, એનું કારણ છે ઓર્ગેનિક કાર્બન જમીનમાંથી ગયો છે. તો 14% આ બેગમાં ઓર્ગેનિક કાર્બન આપ્યો છે. કંપની પાસે આ ટાઈપની બેગ 50 કિલોમાં અવેલેબલ છે, પણ આ કીટના સેટિંગ પ્રમાણે 5 કિલોની બેગ આ કીટમાં આપેલી છે, જેના કારણે એનપીકે પ્લસ કાર્બનની પૂર્તિ આ ખાતર કરશે, બરોબર છે? તો આ થઈ આપણે પેલી વસ્તુની વાત. બીજી છે કંપનીની બ્રાન્ડ પ્રોડક્ટ, જે વર્ષોથી આ કંપનીની બ્રાન્ડ રહી છે, એનું નામ છે રિગર 3. તમે જોઈ લ્યો, આ 5 કિલોનું પેકિંગ છે, એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ રિગર 3. તો આ શું કરશે? તો જમીનમાં આ કામ સોઇલની ફર્ટિલિટી વધારશે, ઉત્પાદન ક્ષમતા વધારશે, જમીન પોચી અને ભરભરી બનાવશે, બરોબર? જૂના એનપીકેના તત્વો અથવા તો બીજા જે માઇક્રોન્યુટ્રિયન્ટના તત્વો હોય એને ઉગાડીને છોડને મૂળ વિકાસ કરીને એને સક્ષમ બનાવશે, ઉત્પાદન વધારશે. તો આના કન્ટેન્ટની આપણે વાત કરીએ તો આની કન્ટેન્ટમાં હ્યુમિક એસિડ 6%, ફુલવિક એસિડ 3% અને ઉલ્મિક એસિડ. આ ટેકનિકલ છેલ્લું રહ્યું ઉલ્મિક એસિડ, એ મોસ્ટ ઓફ કંપનીમાં આવતું નથી, કોઈ ભાગ્યે જ કંપની આપે છે. ઉલ્મિક એસિડ 1.5% એટલું આ કન્ટેન્ટ આ 5 કિલો રિગર 3માં છે, જેમાં હ્યુમિક ફુલવિકના તો તમને અનુભવ હોય છે, બરાબર? ઉલ્મિક એસિડ આ એક ખાસ પ્રોડક્ટ છે. આ ત્રણનું કોમ્બિનેશન, આ પ્રોડક્ટ લિક્વિડ ફોર્મમાં પણ આવે છે. ઘણા ખેડૂત મિત્રોએ ઉપયોગ કરી છે, એના રિઝલ્ટ લીધા છે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે કોઈએ ઉપયોગ કર્યો હોય તો. બાકી આ બેસ્ટ પ્રોડક્ટ છે, કંપનીની બ્રાન્ડ પ્રોડક્ટ છે કહી શકાય, બરોબર? આ થઈ આપણી બીજી પ્રોડક્ટ. ત્રીજી વાત થઈ કે ગમે મોલ હે, મગફળી હે તો વધારે વરસાદ, વધારે પાણી ભરાવાના કારણે પીળી થઈ ગઈ છે, ચણા પીળા મારતા હોય, ધાણા ઉગે ક્યારેક એવી બહુ ઠંડી પડે તો જાંબુડિયા થાય, અથવા તો ઉગા ભેગા તડકામાં તડકા ક્યારે પડે તો પીળા થાય. તો એના માટે આમાં એક બેસ્ટ વસ્તુ નાખેલી છે, એનવિટાસ ફેરસ, બરોબર? કંપનીએ 5 કિલો ફોર્મમાં ફેરસ સલ્ફેટ આપેલું છે, જેમાં ફેરસ અને સલ્ફરની ટકાવારી છે. એમાં ફેરસની ટકાવારી 19% છે અને સલ્ફેટ ફોર્મમાં સલ્ફર 10.5% છે, બરોબર? આ ફોર્મમાં આ 5 કિલો આપેલું છે, જેનું કામ છે ગ્રીનરી પાકમાં લઈ આવવાની, જાળવી રાખવાની, ક્લોરોફિલનું પ્રમાણ સતત જાળવી રાખવાનું, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સતત પાકમાં ચાલુ રહે, જેના કારણે છોડ થાકે નહીં, બરોબર, પીડાઈશ મારે નહીં. અને પીડાઈશ જો છોડ મારે તો આપણે એમાં નવા નવા ખાતરના અખતરા કરવા પડે છે, સ્પ્રે કરવા પડે છે પીડાઈશ દૂર કરવા. તો એનું સચોટ સમાધાન આ કીટમાં આ ત્રીજી પ્રોડક્ટ તરીકે કંપનીએ આપી દીધું છે. ચોથી વાત કરી તો ચોથી વાત કરી આપણે અલ્ગાઝાઇમની. તો આ એક ઓર્ગેનિક ખાતર છે, ઓર્ગેનિક મેન્યુઅર કહીએ, રૂટ એક્ટિવેટર એટલે રૂટ બૂસ્ટર છે. ગમે પાકના છોડ મૂળ નબળા હોય છોડના તો એ પાક વૃદ્ધિ કરે નહીં. તો ગ્રોથ પ્રમોટર તરીકે અલ્ગાઝાઇમ આપેલું છે. અલ્ગાઝાઇમ હું એક સીવીડ છે, એક ટાઈપનું સીવીડ છે, જે કંપનીની સારી પ્રોડક્ટ છે, જેમાં સીવીડનો અર્ક એટલે સીવીડ એક્સ્ટ્રેક્ટ 10% છે, હ્યુમિક એસિડનો અર્ક 10% છે અને બેન્ટોનાઇટના બેઝ ઉપર કંપનીએ આ ખાતર બનાવેલું છે. તો અલ્ગાઝાઇમનો ઉપયોગ કરવાથી છોડના મૂળ ડેવલપ થાય, તંતુ મૂળમાં વધારો થાય, તંતુ મૂળમાં વધારો થાય એટલે જમીનના પોષક તત્વો છોડને પુગાડવામાં મદદ કરશે. બીજા નંબરમાં સીવીડ છે તો ગમે એવી પાકની અવસ્થા રહી, તડકો વધારે હોય, ઠંડી વધારે હોય તો પાકને એમાં રક્ષણ આપે, એને ખોરાક લેવાનું સતત ચાલુ રાખે એટલે પાક થાકે નહીં. આ માટે કંપનીએ આ પ્રોડક્ટ અલ્ગાઝાઇમ કરીને આ કીટમાં એડ કરેલી છે. અને પાંચમી અને છેલ્લી વાત આપણી કે માઇક્રોન્યુટ્રનનો ગ્રેડ જે આપણે પહેલેથી વાત કરી છે, તો સુપર 6 હાઇઝિંગ તરીકે આ ગ્રેડ કંપનીએ આ કીટમાં આપેલો છે. તો આના કન્ટેન્ટની વાત કરી શું શું છે, તો ગુજરાત નોર્મલ ગ્રેડ તરીકે ઝીંક 5%, ફેરસ 2%, મેંગેનીઝ 0.5%, કોપર 0.20% અને બોરોન 0.50%. આ રીતનું કોમ્બિનેશન આ કીટમાં આપેલું છે. તો આ શું કામ કરે? તો ધાણાના બંધારણ માટે, ચણાના બંધારણ માટે, કપાસમાં ફ્લાવરિંગના બંધારણ માટે, બરોબર, ગમે એ પાકમાં મગફળી હોય તો એના ફ્લાવરિંગ માટે બોરોન એક આવશ્યક તત્વ છે, તો બોરોન આપેલું છે, બરોબર. ઠંડી પડે શિયાળામાં અથવા તો વધારે ગરમી પડે ઉનાળામાં, તો એને રક્ષણ માટે, રોગથી રક્ષણ માટે, ફૂગના રક્ષણ માટે ઝીંકની જરૂર પડે. ઝીંકની માનવ શરીરમાં જેમ જરૂર પડે એમ છોડને જરૂર પડે, તો ઝીંક આમાં 5% આપેલું છે, પ્લસ મેંગેનીઝ, કોપર, બરોબર છે, ફેરસ, આ બધાય માઇનર તત્વ તરીકે જરૂર પડે તો ફેરસ અને સલ્ફેટ આ ફોર્મમાં આપેલું છે, પ્લસ માઇક્રોન્યુટ્રનના ગ્રેડ તરીકે આમાં પણ ફેરસ આપેલું છે 2%. તો આ કીટ તમારે 5 તત્વો છે, પાંચે પાંચ કીટને ભેગી કરીને પાયા ખાતરમાં અથવા તો ઊભા મોલમાં નાખો તોય વાંધો નહીં, પણ પાયામાં વાપરો તો બેસ્ટ રિઝલ્ટ મળશે. તો આ મિક્સ કરીને ગમે પાક, મગફળી, ધાણા, ચણા, ઘઉં, જુવાર, બાજરી, બરોબર, રાયડો, મેથી, ખેતીવાડીને લગતા તમામ પાકમાં આ કીટ તમારે 1 એકરે એક કીટ વાપરવાની છે, બરોબર. વધારે જો તમારે કરવી હોય તો તમે 3 વીઘા સુધી કરી શકો, પણ બેસ્ટ રિઝલ્ટ માટે 1 એકરમાં એક કીટ વાપરવાની છે, બરોબર છે. આ કીટના બહુ સારા પરિણામ મળેલા છે. જર્મિનેશનથી માંડીને છેલ્લે લગીને ઉત્પાદન સુધીના બહુ બેસ્ટ રિઝલ્ટ મળેલા છે. જે કોઈ ખેડૂત મિત્રોએ આ કીટનો ઉપયોગ કર્યો હોય તો એ અમને કોમેન્ટમાં જણાવજો. અને વધારે માહિતી માટે મારા નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો અમને કોલ કરી શકો છો, અથવા તો કંપનીના એમ્પ્લોયને પણ નંબર એમાં આપેલા છે. વધારે માહિતી માટે અથવા તો તમારા એરિયામાં આ ખાતર ક્યાં મળશે એની માહિતી માટે તમે એ કંપનીના એમ્પ્લોયને કોલ કરી શકો છો. આભાર.